નમસ્કાર મિત્રો, GK with AMમાં હું અરવિંદ મકવાણા આપ સૌનું સ્વાગત કરું છું. ગુજરાત સરકારમાં આવનાર તમામ ભરતીઓ માટે ખૂબ જ ઉપયોગી વિડીયો જોવા અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરો, જેથી રોજે રોજ તમે નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મેળવી શકો. આજે આપણે જોઈશું પાછલી પરીક્ષાઓમાં પૂછાયેલા બંધારણના MOST IMP પ્રશ્ન, એનો પાર્ટ 1, કે જે પરીક્ષાઓમાં ઓલરેડી પૂછાયેલા છે, કેવા ઓપ્શન આપવામાં આવ્યા હતા અને તેનો જવાબ શું આવ્યો હતો તેની બધી માહિતી આજના વિડીયોમાં આપણે મેળવીશું. જેમ કે રાજ્યના ગવર્નર કોના પ્રતિનિધિ હોય છે? ગવર્નર એટલે રાજ્યપાલ, તો રાજ્યના જે રાજ્યપાલ છે તે કોના પ્રતિનિધિ હોય છે? કયા વડાપ્રધાને બેંકોનું રાષ્ટ્રીયકરણ કર્યું હતું? સ્વતંત્ર ભારતમાં બંધારણનો અમલ ક્યારથી શરૂ થયો? તો આવા જે MOST IMP પ્રશ્નો છે તે આજના વિડીયોમાં આપણે જોઈશું. આગળ વધીએ. પ્રથમ છે, બ્રિટિશ પાર્લામેન્ટના પ્રથમ હિન્દી સભ્ય કોણ હતા? તો એ હતા દાદાભાઈ નવરોજી. કોણ હતું? દાદાભાઈ નવરોજી. આ પ્રશ્ન ઘણી વખત પૂછાયેલો છે. પ્રથમ મહિલા કોંગ્રેસ પ્રમુખ કોણ? તો એની બેસન્ટ હતા પ્રથમ મહિલા કોંગ્રેસ પ્રમુખ. ત્યારબાદ ઓફિસર વર્ગ 2-3 પ્રશ્નપત્ર 2માં 1999માં પૂછાયેલો પ્રશ્ન છે, હોદ્દાની રૂએ નીચેના પૈકી એક પ્લાનિંગ કમિશનના ચેરમેન બને છે. તો ચાર ઓપ્શન આપેલા હોય તેમાંથી કોણ બને? વડાપ્રધાન પ્લાનિંગ કમિશનના ચેરમેન. પ્લાનિંગ કમિશન એટલે યોજના પંચ. યોજના પંચના ચેરમેન પૂછે તો પણ વડાપ્રધાન જવાબ આવશે. ત્યારબાદ જનગણમન રાષ્ટ્રગીતના રચયિતા કોણ છે? તો એ છે રવિન્દ્રનાથ ટાગોર. કોણ છે? રવિન્દ્રનાથ ટાગોર. ભારતનું રાષ્ટ્રીય સૂત્ર કયું છે? તો સત્યમેવ જયતે છે. કયું છે? સત્યમેવ જયતે. ગુજરાતના રાજ્યમાં સૌથી વધારે વાર મુખ્યમંત્રી તરીકે કોણ વરાયું હતું? માધવસિંહ સોલંકી. આ 1999ની વાત છે, ત્યારે સૌથી વધારે માધવસિંહ સોલંકી રહેલા હતા. અત્યારે છે નરેન્દ્ર મોદી. અત્યારે પ્રશ્ન પૂછાય તો જવાબ આવશે નરેન્દ્ર મોદી. આગળ જોઈએ, નવમી પંચવર્ષીય યોજનાનો સમયગાળો કયો છે? તો તેનો સમયગાળો છે 1997થી 2002. લોકસભાના પ્રથમ સ્પીકર કોણ હતા? તો પ્રથમ સ્પીકર હતા ગણેશ વાસુદેવ માવળંકર, એટલે કે જીવી માવળંકર. ત્યારબાદ સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલનું નામ શું શું હતું? માઉન્ટ બેટન. એ ઓપ્શન જવાબ આવશે.
ત્યારબાદ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસની નિમણૂક નીચેના પૈકી એક કરે છે. કોણ કરે છે? ભારતના રાષ્ટ્રપ્રમુખ એટલે કે રાષ્ટ્રપતિ કરે છે. નીચેના પૈકી એક રાજ્ય સરકારનો કરવેરો નથી. તો આવકવેરો છે તે રાજ્ય સરકારનો કરવેરો નથી. આગળ જોઈએ, એકાઉન્ટ ઓફિસર વર્ગ 2 1999માં પૂછાયેલા પ્રશ્નો જોઈએ. ભારતમાં પ્રત્યેક વ્યક્તિને કેટલામે વર્ષે મતદાનનો અધિકાર પ્રાપ્ત થાય છે? તો 18 વર્ષના વ્યક્તિ થાય ત્યારબાદ તેનું ચૂંટણી કાર્ડ નીકળે છે અને ત્યારબાદ તેઓ મતદાન કરી શકે છે. ભારતમાં રાજ્યના એડવોકેટ જનરલની નિમણૂક કોણ કરે છે? રાજ્યપાલ કરે છે. તો રાજ્યની વાત છે, એડવોકેટ જનરલ કોણ કરે? રાજ્યપાલ. ખાસ યાદ રાખવું, રાષ્ટ્રપતિ કરીને આવવાનું નથી. ભારતનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? મોર છે. જો ભારતનું પૂછ્યું છે તો મોર. ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુને શું ખૂબ જ ગમતું હતું? તો તેઓને ગુલાબ ખૂબ જ ગમતું હતું. તે પોતાના શર્ટમાં હંમેશા ગુલાબ રાખતા હતા. ભારતના દેશી રાજ્યોના વિલીનીકરણમાં કોણે સિંહ ભાગ ભજવ્યો હતો? તો સરદાર વલ્લભભાઈ પટેલે બધા દેશી રજવાડાઓને એક કર્યા હતા. ત્યારબાદ આમાંથી કોને ગુજરાતના મુખ્યમંત્રી બીજી વખત બનવાનું સૌભાગ્ય સાંપડ્યું નથી? તો બીજી વખત ન બન્યા હોય તેવા છે અમરસિંહ ચૌધરી. એ સિવાય બાબુભાઈ જે પટેલ, માધવસિંહ સોલંકી અને કેશુભાઈ પટેલ બે બે વખતથી વધારે બનેલા છે. ગ્રામ પંચાયતે કઈ સમિતિ ફરજિયાત રીતે બનાવવાની હોય છે? તો એ સમિતિ છે સામાજિક ન્યાય સમિતિ, એ ફરજિયાત બનાવવાની હોય છે. ગુજરાતના કયા મુખ્યમંત્રીનું હોદ્દા પર હતા ત્યારે વિમાની અકસ્માતમાં અવસાન થયું હતું? તો બળવંતરાય મહેતાનું અવસાન થયું હતું 1965ના પાકિસ્તાન યુદ્ધ દ્વારા. જ્યારે તેઓ પાકિસ્તાન સરહદ ઉપર નિરીક્ષણ કરવા ગયા ત્યારે સુથરી મુકામે તેમનું વિમાન પાકિસ્તાની સેના દ્વારા તોડી પાડવામાં આવ્યું અને ત્યાં બળવંતરાય મહેતાનું મૃત્યુ થયું હતું. આગળ જોઈએ, પંડિત જવાહરલાલ પછી તુરંત જ કોણ વડાપ્રધાન બન્યા? તો તુરંત જ બન્યા હતા ગુલઝારીલાલ નંદા. ખાસ યાદ રાખવું, ઇન્દિરા ગાંધી કે બીજું કંઈ કરીને આવવાનું થતું નથી, ગુલઝારીલાલ નંદા બન્યા હતા. આમાંથી પંડિત જવાહરલાલ નહેરુના સમકાલીન રાજપુરુષ કોણ ન હતા? તો ગોર્બાચોવ છે તો ન હતા. તે સિવાયના નાસર, માર્શલ ટીટો અને જ્હોન કેનેડી એ ત્રણેય એના સમકાલીન હતા. ગુજરાત રાજ્યમાં ભારતીય જનતા પક્ષની સરકાર ઉથલાવવામાં આગેવાની કોની હતી? તો એ હતી શંકરસિંહ વાઘેલાની. કોની હતી? શંકરસિંહ વાઘેલા. ત્યારબાદ કોના કારણે અગાઉ વાજપેયીની સરકારનો સત્તા છોડવી પડી હતી? તો જયલલિતાના કારણે વાજપેયીને સત્તા છોડવી પડી હતી. સેન્ટ્રલ વિજિલન્સ કમિશનર કોણ છે? એન વિઠ્ઠલ એ સમયે હતા જ્યારે આ પ્રશ્ન પૂછાયો 1999માં. ત્યારબાદ રાજ્યના મુખ્યમંત્રી પદેથી સીધા ભારતના વડાપ્રધાન પદે કોણ આવ્યું હતું? તો એચડી દેવગૌડા છે તે ડાયરેક્ટ રાજ્યના મુખ્યમંત્રી હતા, ત્યાંથી વડાપ્રધાન બન્યા હતા. અને ત્યારબાદ અત્યારે હાલમાં જે નરેન્દ્ર મોદી છે તે પણ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા અને ત્યાંથી ડાયરેક્ટ તેઓ વડાપ્રધાન પદ પર ગયા છે. કેન્દ્રમાં અગાઉ પ્રધાન બન્યા વગર વડાપ્રધાન કોણ બન્યું? તો રાજીવ ગાંધી છે તે કેન્દ્રમાં પ્રધાન ન હતા અને ડાયરેક્ટ વડાપ્રધાન બન્યા હતા. આમાંનું કોણ એક હરોળમાં ન બેસી શકે? તો એ છે પ્રબોધ રાવળ, D option. Trinamool Congress કયા રાજ્યનો સ્થાનિક પક્ષ છે? તો પશ્ચિમ બંગાળનો તે સ્થાનિક પક્ષ છે અને મમતા બેનર્જી અત્યારે ત્યાંના મુખ્યમંત્રી છે, તે તૃણમૂલ કોંગ્રેસના જ સભ્ય છે. વડાપ્રધાન તરીકે આઈ કે ગુજરાલ કોના અનુગામી બન્યા? તો તેઓ એચડી દેવગૌડાના અનુગામી બન્યા હતા. ભારતના રાષ્ટ્રપતિ બનવા માટે કઈ બાબત સાચી નથી? તો સરકારી કર્મચારી હોવો જોઈએ તે સાચી બાબત નથી, એ ખોટી છે. સરકારી કર્મચારી ન હોવો જોઈએ. જ્યારે ભારતના નાગરિક હોવા જોઈએ, 35 વર્ષથી વધુ ઉંમર હોવી જોઈએ, સંસદ સભ્ય ન હોવા જોઈએ. તો આ બધું હોય તે રાષ્ટ્રપતિ બની શકે છે. ભારતના પહેલા મહિલા રાષ્ટ્રપતિ કોણ? તો જે ઓપ્શન આપેલા છે તેમાંથી એક પણ નહીં. અને પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ છે પ્રતિભા પાટીલ, પ્રતિભા દેવીસિંહ પાટીલ, એટલે એ ઓપ્શનમાં આપેલું નથી. જ્યારે સુચેતા કૃપલાણી આપેલું છે તે ઉત્તર પ્રદેશના પ્રથમ મુખ્યમંત્રી હતા અને ઇન્દિરા ગાંધી છે તે પ્રથમ વડાપ્રધાન છે આપણા ભારત દેશના મહિલા વડાપ્રધાન પ્રથમ ઇન્દિરા ગાંધી. આગળ જોઈએ, કોઈ એક રાજ્યના મુખ્યમંત્રી તરીકે સૌથી લાંબા સમય સુધી સતત કોણ રહ્યા? તો તે સમયે જવાબ હતો જ્યોતિ બસુ. કોણ હતું? જ્યોતિ બસુ. ત્યારબાદ આમાં ભૂતપૂર્વ અમેરિકન પ્રમુખ કોણ નથી? તો બિલ ગેટ્સ છે તે ક્યારેય અમેરિકાના પ્રમુખ બન્યા નથી, તે બિઝનેસમેન છે, માઇક્રોસોફ્ટ કંપનીના તે માલિક છે અને લાંબા સમય સુધી તે દુનિયાના સૌથી ધનવાન વ્યક્તિ તરીકે પણ રહેલા છે.
ભારતના કયા વડાપ્રધાન લેખક કવિ નથી? તો દેવગૌડા છે તે લેખક કવિ ન હતા. તે સિવાય ત્રણેય નામ આપેલા છે, પંડિત જવાહરલાલ નહેરુ, અટલ બિહારી વાજપેયી અને વીપી સિંહ. આ ત્રણેય કાંઈક ને કાંઈક લખેલું છે. ત્યારબાદ નોંધણી નિરીક્ષક વર્ગ 2 પ્રશ્નપત્ર 1 2002માં પૂછાયેલા પ્રશ્નો જોઈએ તો રાજ્ય સરકારને બંધારણની કઈ કલમ પ્રમાણે ગામડામાં પંચાયત સ્થાપવાની સત્તા આપવામાં આવે છે? તો એ કલમ છે 40. કઈ કલમ? 40. મિસા કાયદો કયા વર્ષમાં લાગુ કરાયો હતો? તો 1976માં મિસા કાયદો લાગુ કરાયો હતો. આગળ જોઈએ, નાણાં પંચ દર ખાલી જગ્યા વર્ષે નિમાય છે. તો નાણાં પંચ દર કેટલા વર્ષે નિમાય? 5 વર્ષે. 100 રૂપિયાની ચલણી નોટો ઉપર નીચેનામાંથી કોના હસ્તાક્ષર જોવા મળે છે? તો ભારતીય રિઝર્વ બેંકના ગવર્નરના હસ્તાક્ષર છે તે આપણને જોવા મળે છે. બધી જ નોટોમાં ભારતીય રિઝર્વ બેંકના ગવર્નરના હસ્તાક્ષર હોય છે. જ્યારે 1 રૂપિયાની નોટ હોય છે તેમાં નાણાં સચિવની સાઇન હોય છે, એક યાદ રાખવું ખાસ. માંડલ પંચનો અહેવાલ ખાલી જગ્યાને લગતો છે, તો એ છે પછાત વર્ગને લગતો છે. ત્યારબાદ ભારતના રાષ્ટ્રધ્વજમાં લીલો રંગ એ શેનું પ્રતીક છે? તો લીલો રંગ છે તે વિકાસનું પ્રતીક છે. રાષ્ટ્રપતિને બંધારણની કઈ કલમ દ્વારા કટોકટી જાહેર કરવાની સત્તા અપાય છે? તો 352 કલમ દ્વારા કટોકટી જાહેર કરવાની સત્તા મળે છે રાષ્ટ્રપતિને. સંસદ સભ્ય બનવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? તો 25 વર્ષ હોવી જોઈએ. સંસદ સભ્ય બનવું હોય તો 25 વર્ષ ઓછામાં ઓછી ઉંમર હોવી જોઈએ. ત્યારબાદ ભારતમાં કયા રાજ્યને અલગ બંધારણ છે? તો જમ્મુ કાશ્મીર રાજ્યને અલગ બંધારણ હતું. ત્યારબાદ ભારતની પ્રથમ સ્ત્રી રાજદૂત કોણ હતા? તો વિજયાલક્ષ્મી પંડિત. જવાહરલાલ નહેરુના બહેન વિજયાલક્ષ્મી પંડિત તે ભારતની પ્રથમ સ્ત્રી રાજદૂત હતા. ત્યારબાદ ભારતમાં પ્રથમ સામાન્ય ચૂંટણીઓ ક્યારે થઈ હતી? તો સામાન્ય ચૂંટણીઓ છે 1951માં થઈ હતી અને તેનું રિઝલ્ટ છે તે 1952માં આવ્યું હતું. તો અહીં જવાબ સાચો રાખેલો છે 1951. ચૂંટણીઓ 1951માં શરૂ થઈ ગઈ હતી. ત્યારબાદ લોકસભાની બેઠકનું સંચાલન કોણ કરે છે? તો સ્પીકર છે તે કરે છે. ત્યારબાદ કયું રાજ્ય લોકસભાની વધુ બેઠકોનું પ્રતિનિધિત્વ કરે છે? ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશમાં સૌથી વધુ બેઠકો આવેલી છે. રાજ્યપાલને સોગંદ કોણ લેવડાવે છે? તો રાજ્યના મુખ્ય ન્યાયમૂર્તિ હોય છે તે રાજ્યપાલને સોગંદ લેવડાવે છે.
ત્યારબાદ રાષ્ટ્રપતિ કઈ કલમ નીચે રાજ્ય સરકારને બરતરફ કરી શકે છે? કલમ 356 મુજબ. સ્વતંત્ર રાજ્ય તરીકે ગુજરાત કઈ સાલમાં અસ્તિત્વમાં આવ્યું? તો 1 મે 1960ના રોજ ગુજરાત અસ્તિત્વમાં આવ્યું છે. જિલ્લા આયોજન મંડળના અધ્યક્ષ કોણ હોય છે? કલેક્ટર હોય છે. જિલ્લા આયોજન મંડળના અધ્યક્ષ કલેક્ટર હોય છે. નિરીક્ષક વર્ગ 2 પ્રશ્નપત્ર 2 2002માં જે પૂછાયેલા પ્રશ્નો છે તે જોઈએ તો આઝાદ ભારતની સૌપ્રથમ ચૂંટણી નીચેના વર્ષે યોજવામાં આવી હતી? તો 1951. ભારતના મુખ્ય ચૂંટણી કમિશનરની નિમણૂક નીચેના પૈકી એક દ્વારા કરવામાં આવે છે? તો રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. નીચેના પૈકી એકની યુનાઇટેડ નેશન્સ ઓર્ગેનાઇઝેશન એટલે કે યુનોના પ્રથમ મહિલા પ્રમુખ તરીકે વરણી થઈ હતી? તો એ છે વિજયાલક્ષ્મી પંડિત. નીચેના પૈકી એકની ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ તરીકે નિમણૂક થઈ હતી? તો ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ હતા મહેંદી નવાઝ જંગ. કોણ હતા? મહેંદી નવાઝ જંગ. આગળ જોઈએ, નીચે પૈકી એક રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના હાલના ગવર્નર છે? તો ત્યારે 2002માં ગવર્નર હતા બિમલ જાલન અને અત્યારે ગવર્નર છે શક્તિકાંત દાસ. ત્યારબાદ એકાઉન્ટ ઓફિસર ઓગસ્ટ 2005માં પૂછાયેલા પ્રશ્નો જોઈએ તો લોકસભાના પ્રથમ સ્પીકર કોણ? તો ગણેશ વાસુદેવ માવળંકર, જીવી માવળંકર હતા. ત્યારબાદ ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રીનું નામ લખો. તો જીવરાજ મહેતા એટલે કે જીવરાજ નારાયણ મહેતા, જીવરાજ એન મહેતા, તેઓ ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી હતા. સદભાવના દિવસ કયા સદગત વડાપ્રધાન માટે જાહેર કરેલ છે? સ્વ રાજીવ ગાંધીના સદગત માટે જાહેર કરવામાં આવેલ છે સદભાવના દિવસ. ત્યારબાદ 12મા નાણાં પંચના અધ્યક્ષનું નામ જણાવો. તો તે હતા સી રંગરાજન, ડૉક્ટર સી રંગરાજન. સ્વતંત્ર ભારતના પ્રથમ ભારતીય ગવર્નર જનરલ કોણ હતા? ચક્રવર્તી રાજગોપાલાચારી. પ્રથમ અને છેલ્લા બંને સ્વતંત્ર ભારતના ગવર્નર હતા. ત્યારબાદ ભારતમાં પ્રથમ મહિલા પ્રધાનમંત્રી કોણ હતા? ઇન્દિરા ગાંધી હતા. નીચેનામાંથી કોને મહાભિયોગ વગર દૂર કરી શકાય? તો કોઈ રાજ્યના રાજ્યપાલને મહાભિયોગ વગર દૂર કરી શકાય. જ્યારે રાષ્ટ્રપતિ ઈચ્છે ત્યારે કોઈપણ રાજ્યના રાજ્યપાલને તે દૂર કરી શકે છે. એ સત્તા રાષ્ટ્રપતિને મળેલી છે.
ભારતના રાજકારણમાં દાદા સાહેબ તરીકે કોણ જાણીતું છે? તો ગણેશ વાસુદેવ માવળંકર, જે પ્રથમ લોકસભાના સ્પીકર હતા તે. કયા વડાપ્રધાને બેંકોનું રાષ્ટ્રીયકરણ કર્યું હતું? તો ઇન્દિરા ગાંધીએ બેંકોનું રાષ્ટ્રીયકરણ કરેલું. ભારતના બંધારણ પ્રમાણે ભારત એક ખાલી જગ્યા છે, તો રાજ્યોનો સંઘ છે. કેટલા રાજ્યો આવેલા છે અત્યારે? ટોટલ 28 રાજ્યો છે. રાષ્ટ્રીય આવકની ગણતરી કોણ કરે છે? કેન્દ્રીય આંકડાકીય સંસ્થા તે રાષ્ટ્રીય આવકની ગણતરી કરે છે. ભારતમાં કાળું નાણું બહાર લાવવા વોલેન્ટરી ડિસ્ક્લોઝર ઇન્કમ સ્કીમ, ટૂંકમાં કહીએ તો VDIS નો યોજના કયા નાણામંત્રીએ અમલમાં મૂકી? તો નાણામંત્રી હતા ત્યારે પી ચિદમ્બરમ. ત્યારબાદ સ્વતંત્ર ભારતની લોકસભાના સૌપ્રથમ સ્પીકર કોણ હતા? ગણેશ વાસુદેવ માવળંકર. 2006માં પણ આ પ્રશ્ન પૂછાયેલો છે. 2થી 3 વખત આ પ્રશ્ન પૂછાઈ ગયો છે અત્યાર સુધીમાં. આગળ જોઈએ, લોકસભામાં પ્રતિનિધિત્વ માટે ગુજરાત કેટલી બેઠકો ધરાવે છે? તો 26 બેઠકો ધરાવે છે લોકસભામાં અને રાજ્યસભામાં 11 બેઠકો આવેલી છે. ત્યારબાદ સ્વતંત્ર ભારતે પોતાના બંધારણનો અમલ ક્યારથી શરૂ કર્યો? તો 1950થી શરૂ કર્યો, 26મી જાન્યુઆરી 1950થી. નીચેનામાંથી કોણ ગુજરાતના મુખ્યપ્રધાન તરીકે ન હતા? તો હરીશચંદ્ર એલ પટેલ ન હતા, જ્યારે ચિમનભાઈ પટેલ હતા, બાબુભાઈ જસાભાઈ પટેલ હતા અને કેશુભાઈ પટેલ પણ હતા. તો આ ઓપ્શન આવશે. ત્યારબાદ ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? તો વાઘ છે. રાષ્ટ્રીય પ્રાણી છે વાઘ. જ્યારે શરૂઆતમાં આપણું રાષ્ટ્રીય પ્રાણી સિંહ હતું, ત્યારબાદ વાઘ કરી દેવામાં આવ્યું. રાષ્ટ્રીય ગીત વંદે માતરમને કઈ પ્રસિદ્ધ નવલકથામાંથી લેવામાં આવ્યું? તો આનંદ મઠમાંથી લેવામાં આવ્યું છે. ત્યારબાદ દિવેશ વ્યાપારના વિષયની જવાબદારી કયા મંત્રાલયની છે? તો અહીં દિવેશ નહીં આવે, વિદેશ આવશે. અહીં છે વિદેશ આવશે. વિદેશ વ્યાપારના વિષયની જવાબદારી વાણિજ્યની હોય છે. ત્યારબાદ આમાંનો કયો પ્રદેશ કેન્દ્રશાસિત છે? તો અંદમાન નિકોબાર કેન્દ્રશાસિત પ્રદેશ છે, જ્યારે ઝારખંડ રાજ્ય છે, ઉત્તરાંચલ રાજ્ય છે અને ગોવા પણ રાજ્ય છે. તો અંદમાન નિકોબાર તે કેન્દ્રશાસિત પ્રદેશ છે. ઉત્તર પ્રદેશમાં કઈ પાર્ટીની સરકાર છે? તો અત્યારે ભાજપની સરકાર છે. જ્યારે આ પ્રશ્ન પૂછાયો ત્યારે સમાજવાદી પાર્ટીની સરકાર હતી. ત્યારબાદ સર્વિસ ટેક્સ કોણે ભરવાનો હોય છે? તો જે સેવા આપે છે તેમણે સર્વિસ ટેક્સ ભરવાનો હોય છે.
રાજ્યના ગવર્નર કોના પ્રતિનિધિ છે? તો તે રાષ્ટ્રપતિના પ્રતિનિધિ છે. તો રાજ્યના રાજ્યપાલ હોય કોનું પ્રતિનિધિત્વ કરતા હોય? રાષ્ટ્રપતિનું. ભારતીય સૈન્ય, વાયુસેના અને નૌકાદળના સર્વોચ્ચ ઉપરી કોણ છે? તો રાષ્ટ્રપતિ સર્વોચ્ચ ઉપરી છે. કાયદા સમક્ષ સમાનતાના મૂળભૂત અધિકારની જોગવાઈ બંધારણની કઈ કલમમાં કરવામાં આવેલી છે? કલમ 14માં. ત્યારબાદ ઇન્દિરા ગાંધી 1976ની ચૂંટણીમાં રાયબરેલી વિસ્તારમાં કોની સામે હારી ગયા હતા? તો રાજનારાયણની સામે ઇન્દિરા ગાંધી 1976માં હારી ગયા હતા. હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી તમને એ પ્રશ્નો પૂછવામાં આવશે, જેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. તે પહેલાં જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા બધા મિત્રોને વિડીયો શેર કરો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરી દો, જેથી રોજે રોજ તમને નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મળતી રહે. તે સિવાય વિડીયોની પીડીએફ મેળવવા ઈચ્છતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં મારી ટેલિગ્રામ ચેનલની લિંક પ્લસ વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે, ત્યાં જઈ અને તમે ફ્રીમાં પીડીએફ મેળવી શકો છો. પ્લસ આ ચેનલ ઉપર 450થી પણ વધુ વિડીયો મૂકેલા છે, તો ચેનલના નામ પર ક્લિક કરી વિડીયોઝમાં જઈ તમે બધા જ વિડીયો જોઈ શકો છો. અને વિષયવાર જોવા હોય તો પ્લેલિસ્ટમાં જઈ અલગ અલગ વિષયવાર પણ તમે વિડીયો જોઈ શકો છો. ટેસ્ટમાં પ્રથમ પ્રશ્ન છે, ભારતનું રાષ્ટ્રીય સૂત્ર કયું છે? બીજું, લોકસભાના પ્રથમ સ્પીકર કોણ હતા? 2થી 3 વખત આ પ્રશ્ન આ વિડીયોની અંદર જ પૂછાયેલો છે. 3, નાણાં પંચ દર કેટલા વર્ષે રચાય છે? અને 4, ભારતના પ્રથમ સ્ત્રી રાજદૂત કોણ હતા? તો ચારે ચાર પ્રશ્નોના જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાના છે, જેથી મને ખ્યાલ આવે કેટલા લોકો વ્યવસ્થિત વિડીયો જુએ છે અને કેટલા લોકોને આ પ્રશ્નોના જવાબ આવડે છે. જો ન આવડતા હોય તો ફરીથી એક વખત વિડીયો જોઈ લેવો. આશા રાખું છું વિડીયો પસંદ આવ્યો હશે. મળીએ છીએ નવા વિડીયોમાં. Thanks for watching my video.